બાગેશ્વર ધામનો ઇતિહાસ જણાવે છે કે તે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના ગઢા ગામમાં સ્થિત પ્રાચીન તપસ્વીઓની ભૂમિ છે, જ્યાં ત્રણસો વર્ષ જૂની સ્વયં પ્રગટ મૂર્તિ સ્થાપિત છે. શરૂઆતના દિવસોમાં તે એક નાનું મંદિર હતું, પરંતુ પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીના આગમન પછી તે તેમની વાર્તાઓ અને સત્સંગોને કારણે પ્રખ્યાત બન્યું અને ભક્તોની ભીડ વધવા લાગી, જેના કારણે તે એક ધાર્મિક કેન્દ્ર બન્યું. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. પ્રાચીન સ્થળ. આ વિસ્તાર પ્રાચીન તપસ્વીઓની તપભૂમિ રહ્યો છે અને અહીં ભગવાન બાલાજી, હનુમાનજી ની ત્રણસો વર્ષ જૂની સ્વયં પ્રગટ મૂર્તિ સ્થાપિત છે. પ્રારંભિક સ્વરૂપ. વીસથી ત્રીસ વર્ષ પહેલાં તે ગઢા ગામમાં એક નાનું અને શાંત મંદિર હતું, જ્યાં ફક્ત સ્થાનિક લોકો જ પૂજા કરતા હતા. આધુનિક સમયમાં વિકાસ. પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીનું આગમન ઓગણીસો છ્યાસીથી સિત્યાસીની આસપાસ સંત સેતુ લાલજી મહારાજનું આગમન થયું અને તેમના આગમન પછી આ ધામ ધીમે ધીમે પ્રખ્યાત થવા લાગ્યું. પાછળથી પંડિત ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અહીં પ્રવચનો, સત્સંગ અને રામકથા કરવાનું શરૂ કર્યું. લોકપ્રિયતામાં વધારો. તેમના પ્રવચનો અને કાર્યક્રમો પછી બાગેશ્વર ધામની લોકપ્રિયતા વધવા લાગી. ભક્તોએ તેમના સકારાત્મક અનુભવો શેર કર્યા, જેના કારણે વધુને વધુ લોકો આ સ્થળની મુલાકાત લેવા લાગ્યા. વર્તમાન સ્વરૂપ. આજે બાગેશ્વર ધામ એક પ્રખ્યાત આધ્યાત્મિક અને ધાર્મિક સ્થળ છે, જ્યાં લોકો તેમની સમસ્યાઓના ઉકેલ શોધવા આવે છે અને માને છે કે હનુમાનજી અહીં પ્રાર્થના સાંભળે છે. આ ધામ હવે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમો માટે એક પ્રખ્યાત
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.